ભારતીય નૌકાદળને મોટું નુકસાન થયું છે. બુધવારે નેવી દ્વારા યુએસ પાસેથી લીઝ પર લેવામાં આવેલ ડ્રોન ચેન્નાઈ નજીક બંગાળની ખાડીમાં પડ્યું હતું. તે વિશ્વનું સૌથી ખતરનાક મિલિટરી ડ્રોન હોવાનું કહેવાય છે. મળતી માહિતી મુજબ આ ઘટના ટેકનિકલ ખામીને કારણે બની હતી. ભારતીય નૌસેનાના જણાવ્યા પ્રમાણે આ ડ્રોન ચેન્નાઈ નજીક અરક્કોણમમાં નૌકાદળના હવાઈ મથક આઈએનએસ રાજલી પરથી ઉડાન ભરી રહ્યું હતું. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર વીસમાં ભારતીય નૌસેનાએ હિન્દ મહાસાગરમાં દેખરેખ માટે અમેરિકન કંપની જનરલ એટોમિક્સ પાસેથી બે M Q nine B Sea Guardian drone એક વર્ષના સમયગાળા માટે લીઝ પર લીધા હતા. જો કે બાદમાં લીઝની મુદત લંબાવવામાં આવી હતી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.